આજે તારીખ 27 06 2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 557 રૂપિયા હતો. ચણા 1100થી 1311, તુવેર 2000થી 2430 રૂપિયા, એરંડો 1092થી 1092, અડદ આજે 1500થી 1876, સોયાબીન 755થી 938, ધાણા 1150થી 1398. તલની વાત કરીએ તો 2270થી 2625, મેથી 1030થી 1030 રૂપિયા. જીરાની વાત કરવામાં આવે જુનાગઢમાં તો 5000થી 5500. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1005થી 1119, લસણ 700થી 3300, રાયડો 950થી 1047, અજમો 2440થી 3015, ધાણા આજે 500થી 1365, સોયાબીન 850થી 880, જાડી મગફળી 1000થી 1115 રૂપિયા, ઝીણી મગફળી 1000થી 1275, કપાસ 500થી 1505 રૂપિયા. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો 4500 રૂપિયાથી 5400 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 471થી 563, સોયાબીન 796થી 865, એરંડો 981થી 1087, ચણા 1010થી 1331, ધાણા 1000થી 1515, તલ 1575થી 2690, ઝીણી મગફળી 1191થી 1191 રૂપિયા, જાડી મગફળી 900થી 1269, કપાસ આજે 800થી 1504 રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ આજે તો 3700 રૂપિયાથી 5490 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 500થી 586, ડુંગળી 151થી 601, તુવેર 1401થી 2371, મગ 1301થી 1681, એરંડો 881થી 1111, અડદ 1461થી 1911, ચણા 1111થી 1311 રૂપિયા, વાલ 511થી 1701, મેથી 926થી 1121, લસણ 1061થી 3361. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની આજે તો 1301થી 2051, રાયડો 1000થી 1051, ચોળી 801થી 3201, નવી મગફળી આજે 791થી 1311, ઝીણી મગફળી 881થી 1286, જાડી મગફળી 801થી 1391, કપાસ 1101થી 1521, ધાણા 901થી 1751. ગોંડલમાં ધાણીની વાત કરીએ તો 1001થી 2001. એ જ રીતે જીરું આજે 2500 રૂપિયાથી 5561 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.